ખેડૂત મિત્રો નમસ્કાર. કબડ્ડી ભીંડા, ગાળકુવા ગામ, સોનગઢ તાલુકો, તાપી જિલ્લો. ખરેખર એવું કહેવાય છે કબડ્ડી ભીંડા માટે ખેડૂતો માટે આશીર્વાદરૂપ ભીંડા આ, જે અન્ય કંપનીઓ 5000, 6000, 4000ના ભાવે જે ભીંડા વેચે છે એના કરતાં ફક્ત 2640 રૂપિયા પ્રતિ કિલોનું આ બિયારણ અને ખેડૂતોને આશીર્વાદ રૂપ આ કબડ્ડી ભીંડા. ખેડૂતના મોઢે આપણે સાંભળીએ. ભાઈ, શું નામ છે તમારું?
મારું નામ વિનોદભાઈ ચૌધરી.
તમારો મોબાઈલ નંબર બોલજો.
9638948174.
ગામનું નામ?
ગાળકુવા.
અને જિલ્લો?
તાપી જિલ્લો.
પટેલ ફળિયું આ.
પટેલ ફળિયું.
આ તમે કયા ભીંડાનું વાવેતર કરેલું છે?
આ કબડ્ડી ભીંડા.
તો કેટલા રૂપિયાનું આ કિલોનું બિયારણ હતું આ?
આ 2640 રૂપિયા.
અને ક્યાંથી ખરીદી કરેલી તમે?
આ Sweety Agro Bandarpada.
Sweety Agro Bandarpada, Sanjaybhai Gamit.
Sanjaybhai.
તો કેવા લાગે છે? તો અન્ય કંપનીના જે તમે બિયારણ અત્યાર સુધી બનાવતા હતા 6000, 5000, 4000ના ભાવથી, તો એની સરખામણી આ 2640 રૂપિયાવાળા જે પ્રતિ કિલોનું બિયારણ છે કબડ્ડી, ખેડૂતો માટે આશીર્વાદરૂપ ભીંડા છે એવું કહી શકીએ આપણે, બરાબર? તો એની સિંગની ક્વોલિટી ને બધી કેવી છે, શું લાગે છે તમને?
ક્વોલિટી જબરજસ્ત.
એવું છે?
હા, આ ક્વોલિટી જોઈને વેપારી ભાવ પણ સારો આપે છે.
એવું છે એમ ને? તો જે ખેડૂતોને લોસ થતો હતો અત્યાર સુધી, જે 5000ના ભાવના બિયારણ લાવતા હતા, તો એની સરખામણીએ હવે તમને રાહત મળી છે?
હા, રાહત.
તો એવું કહી શકાય કે આપણે 5000ના જે બિયારણ લાવતા એના પૈસામાં તો આ દવાના બી પૈસા નીકળી જાય.
બરાબર.
બરાબર ને? મારી વાત ખોટી નથી ને?
ના ના, સાચી વાત છે.
તો આ આશીર્વાદ રૂપ ભીંડા કબડ્ડી તમે જોઈ શકો છો performance, Sweety Agro Centre Bandarpada, ફક્ત 2640 રૂપિયા પ્રતિનું કિલોનું બિયારણ. ખેડૂતોને નમ્ર અપીલ છે, ખોટું 5000 ને 6000નું બિયારણ નહીં લે, એની જગ્યાએ આ 2640માં તમે જંગ જીતી જાય. જંગ જીતી ગયા ને 2640માં? ઓકે.
જીતી ગયા, જીતી ગયા.
Thank you, ધન્યવાદ.